હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જઈશો? તો અત્યારે વાગી ગયા છે 10:30 અને હું ને લખન જાય છે સમરથધામ, કેમ કે સમસ્ત ગોજીયા પરિવાર દ્વારા મોટો યજ્ઞ થવા જઈ રહ્યો છે 17 તારીખથી 21 તારીખ સુધી, જે કાનુડાના જન્મમાં થયો હતો અને હવે અત્યારે પાછો થવા જઈ રહ્યો છે મોટામાં મોટો યજ્ઞ. તો આમ કીધું ચાલો ત્યાં ચક્કર મારી આવી અને કેવી તૈયારી હાલે એ પણ જોતા આવી. તો સમસ્ત ગોજીયા પરિવાર તથા બધી જ જ્ઞાતિ આવજો, જોજો અને દર્શન કરી જાજો સમરથધામના. અને જમવાની બધી જ વ્યવસ્થા છે અને મહારાસ છે, મહારાસ પણ છે અને કલાકારનો પ્રોગ્રામ પણ છે. તો બધા જ લોકો આવજો અને તમે વ્લોગમાં બન્યા રહેજો. અમે પહોંચી ગયા છે સમરથ ધામે અને હવે અંદર જોઈએ કેટલીક તૈયારી થઈ છે, શું છે. અને આ છે ગેટ મેન સમરથ ધામનો. ક્યારેક લ્યો મુલાકાત સમરથ ધામની, જોવા જેવું છે. અને અહીંયા એક મસ્ત ગુફા છે, પણ જોઈએ હવે ટાઈમ મળે તો જાશું, કેમ કે બહુ મોટી ગુફા છે. આ છે સમરથ પીર અને જ્યાં અખંડ દીવો ચાલુ હોય છે કાયમ. અને આ બધા મંદિરો આમ તમારી છેક નજર નહીં પૂગે ત્યાં સુધી મંદિર છે. આ છે રેસ્ટોરન્ટ આ બાજુ. હા, સામે છે મોટી શિવલિંગ. બાજુ યજ્ઞની તૈયારી ચાલુ છે ધૂમધામથી ફૂલ. અહીંયા ચા પાણીની વ્યવસ્થા જોરદાર ચાલુ છે. અહીંયા બધા યજ્ઞ કુંડ તૈયારી ચાલુ છે. ઓલી બાજુ બધી મંડપનું ને એવું કામ ચાલુ છે. ચાલો આગળ જાય જોઈએ. બધામાં ધામધૂમથી કામ ચાલુ છે. ઓલી બાજુ જો કંઈક કામ ચાલુ છે. આ બધામાં આમ છે નજર ના પૂગે ત્યાં સુધી બધા મંડપ છોડી દીધા. આ બાજુ કંઈક મીટિંગ ચાલુ છે અને મંદિર છે એ આ બાજુ છે, પાછળ દિવાલ દેખાય એ બાજુ. તો અત્યારે પબ્લિક પણ સારી છે, પણ કેમ કે પટ મોટો છે એટલે પબ્લિક ઓછી દેખાય. અને વહાં કંઈક કામ ચાલુ છે તો અમે કીધું ચાલો ત્યાં જોતા આવી. અને સુવિધા પણ બહુ જોરદાર છે. એકવાર તમે આવજો, મહારાષ્ટ્રમાં આવજો, યજ્ઞમાં આવજો, કેમ કે આ યજ્ઞ ઘણી ઘણી નથી થતો, કેમ કે આજથી શ્રી કૃષ્ણના જન્મના વખતમાં થયો તો એ પાછો અત્યારે થાય છે અને હવે પાછો ક્યારે થાય એ પણ ખબર નહીં. તો આ બાજુ એક બાજુ બર્તન કપાય છે, મંડપ ચાલુ છે ખોડવાના, મશીન ચાલુ છે, બધેમાં મંડપ, જ્યાં જોવ ત્યાં મંડપ.
અને ગામના બધા જ સદસ્ય ફૂલ કામમાં મંડાણા છે. આ છે રસોડું અને મોટી મોટી ચૂલું પણ થઈ ગઈ છે. એક, બે, ત્રણ, ચાર, ઘણી બધી છે. આ બાજુ રેવલનું કામ ચાલુ છે. માં બર્તન કપાય. અહીંયા કંઈક પાણીની વ્યવસ્થા થાય છે. હા, ચા પાણી પણ તૈયાર છે, પીવા હોય તો આવી જાઓ. બધી બાજુ કામની ફૂલ બૂમ બોલે છે. આ બાજુ મશીન, ટ્રેક્ટર, અહીંયા લાકડા કાપવાનું ચાલુ. અહીંયા મીડિયાવાળા ભાઈ પણ આવી ગયા છે, કેમેરા. સુવિધા પણ જોરદાર છે. આમ તમે ગમે એટલો માણસ ન હોય, આમાં બધું હમાય જાય, એટલી બધી સુવિધા કરી છે. અહીંયા એક જનરેટર ચાલુ છે અને એટલા લાકડા કાપવાના મશીન ચાલુ છે. અને ગામના બધા જ સદસ્ય અત્યારે અહીંયા કામ કરવા આવી ગયા છે. અને જેટલા લોકો વિડીયો જોયો છે એ બધાને નમ્ર વિનંતી, બધા એક ફેર આવજો, દર્શન કરજો. 5 દિવસનું છે, એમાં એક દી આવજો. આ દર્શન પાછા બીજે ક્યારે જોવા નહીં ચડે. કામ જોર જોરથી ચાલુ છે અને હવે દિવસ રહ્યા છે, 3-4 દિવસ રહ્યા છે અને ફૂલ કામ ચાલુ છે બધી જગ્યાએ. અહીંયા કંઈક આ પાણીની વ્યવસ્થા કરે છે. મન મૂકીને બધા કામમાં મંડાણા છે. અમે જરાક પી લઈ ચા પાણી. સુવિધા ઉપલબ્ધ જ છે બધી. તમે કીધું ચાલો જરીક ચાનો ડોઝ માર લઈ, પછી કામ ચાલુ કરી.
ભાઈ શું ચાની સેવા કરે છે, ધન્ય છે આ ભાઈને. ચા બધાને પાય છે. છે હવે સમરથ ધામની શ્રદ્ધા, જે માણસને કેવું ના પડે કે તમે કામ કરો. અને તમે જોઈ શકો છો બધા લોકો કામમાં મંડાણા છે અને હજી બહુ જાજી પબ્લિક આવે છે કામ કરવા માટે. સારા કામમાં તો બધા જાય, પણ ક્યારેક કોઈક કામ કરવા આવો અને આ છે અમારા સમરથધામ, જ્યાં કોઈને કેવું ના પડે કે તમે આ કામ કરો, જ્યાં આપમેળે બધું કામ થાય છે. હવે અમે પાછા જાય છે મંદિર તરફ અને ફૂલ કામ ચાલુ છે અને જેટલા લોકો વિડીયો જોઈ છે અને જેટલા લોકોથી પહોંચાય એટલા લોકો પહોંચી આવજો. મને અફસોસ છે કે હું ખુદ અહીંયા નહીં હોઉં, કેમ કે મારે 18 તારીખે જ એક્ઝામ ચાલુ થાય છે અને 18 તારીખે જ અહીંયા પણ ચાલુ થાય છે. તો મને અફસોસ થાય છે, જો એક્ઝામ ના હોત તો હું પણ અહીંયા હોત, પણ હવે શું કરીએ. અને લગભગ મંડપ નહીં ખોડેલ ને તો 15થી 20 વીઘા મંડપ ખોડેલ છે અને દોઢેક વીઘામાં ખાલી રસોડું છે. અને મહારાષ્ટ્રનો કાર્યક્રમ છે અને જેટલા લોકો મહારાષ્ટ્રમાં આવે એ બધાને ટ્રેડિશનલ ડ્રેસ પહેરવો ફરજિયાત છે. અને જે દ્વારકા આપણે મહારાષ્ટ્ર થયો તો એવી જ રીતના એ મહારાષ્ટ્ર થશે. અને આવજો બધા, મોજ કરજો. મને અફસોસ છે કેમ કે હું નહીં હોઉં અહીંયા. તો આ જે અલગ અલગ ડિઝાઇનના કુંડ છે એ 152 કુંડ થશે. આમ ક્યાં સુધી નજર નહીં પૂગે ત્યાં સુધી કુંડ થશે અને ચાલુ જ છે અત્યારે કુંડનું કામ પણ. આ છે બાપુ. અને જે આ સમરથધામના છે, જે આપણે કહી શકીએ ભીખુભાઈ ગોજિયા અને અર્જનભાઈ ગોજિયા, એની ફૂલ સુવિધા છે અને આ એનું જ બધું બનાવેલું છે અને એને સાક્ષાત ભગવાનનો હાથ છે ને એમ આપણે કહી શકીએ. માં હજી આ પતરાનું કામ ચાલુ છે અને આ છેટમાં ખટારાની ઓલી બાજુ દિવાલ દેખાય ને ત્યાં સુધી આવા કુંડ થશે. અને આ લગભગ પતરાનું આ બનાવેલું છે એ શાયદ 5થી 6 વીઘા આજુબાજુ હશે અને હજી કામ પણ ચાલુ છે. અને આ કુંડ છે બનાવેલ એ લગભગ 3 વીઘામાં તો ખાલી કુંડ બનશે. જોઈ શકો છો આ છે ઉપરનો વ્યૂ, જે અહીંયા નીચે કુંડને છે એ. આ બાજુ મંડપને છે. અને વાં ઓલું લાકડા કાપવાનું ને ચાલુ છે. અને આ બાકી બધું ખેતર ખાલી દેખાય છે, 60-70 વીઘા બધું પાર્કિંગ છે.
તો હવે અમે અહીંથી સમરથ ધામેથી જાય છે બેનના ઘરે. અહીંયા વાડીઓમાં રહીએ છે, તો કીધું ચાલો અહીંયા ચક્કર મારતા આવી. અને લખનના સગા બેન થાય છે અને આમ તો મારા પણ સગા બેન જેમ જ છે. તો કીધું હાલો અહીંયા ચક્કર મારી આવી અને પછી જાય ઘેર.
તો અમે બેનના ઘરે આવી ગયા અને આ એનો તબેલો છે જે એની હમણાં જ સ્ટાર્ટ કર્યો છે. તો એ સારો એવો પ્રગતિ ઉપર છે, ઘણી ભેંસો કરી લીધી છે અને હવે અમારે નીકળવું છે. એમાં આ પડી છે મારી મેના રાણી બિચારી તડકામાં. તો ચાલો હવે અમારે નીકળવું છે.
તો હવે અમે અત્યારે પાછા ઘર જવા માટે નીકળી ગયા છે અને હવે થોડોક પલો રહ્યો અને રસ્તા બહુ ખરાબ અમારે, નદીવાળો ઇલાકો રહ્યો ને એટલે.